મેહુલ, એક વાત કહું?
બોલ ભાવના.
ગુટકા ખાતી વખતે પેટ પણ વિચારતું હશે.
શું વિચારતું હશે ભાવના પેટ?
કે માલિકે એવું શું ખાધું કે હજી પેટમાં જમા નહીં થાતું. મેહુલભાઈ, તમને છોકરી દેખવા આવી હતી તો શું કહીજી?
ભાવના, છોકરી એમ કીધું કે આ મોડેલમાં બીજો કલર બતાવો.
મેહુલભાઈ, પહેલા તમારે નાવાનો હાબુ 5 દાડા હેડતો ને એવો હવે 10 દાડા હેડશે.
ચમ ભાવના?
મેહુલભાઈ, શિયાળો ચાલુ થઈ ગયો એટલે. મેહુલભાઈ, હમણાંથી તમે શેઠા શેઠા થઈને ફોનમાં વાતા કરો, કોક દાળમાં કાળું લાગે.
ભાવના, દાળમાં કાળું નહીં, આખી દાળ જ કાળી છે. આ બધા કહેતા હોય છે કે પ્રેમ આંધળો હોય છે, તો લગન શું છે ખબર છે? લગન આંખોનું ઓપરેશન. લગન કર્યા પછી બધાની આંખો ઉઘડી જાય. આ છોકરીઓને પોતાના ઉપર પણ વિશ્વાસ નહીં હોતો. 2 કલાક બેહી અને કાચ સામે તૈયાર થાય તોય બીજાને પૂછે કે હું ચેવી લાગુ છું. હા, કે હવે થોડા દિવસની વાર છે, મારા ભાઈબંધના પણ લગન છે, હવે ઈએ બૈરાનો ગુલામ થઈ જાય. આજે મારા પરણેલા ભાઈબંધને એના બૈરે એવો ધમકાયો ને, જો એવો તો એના મા બાપે ધમકાયો હોત ને તો એ બે દાડા ખાવા નાખોત, પણ આ બૈરે ધમકાયો ને તો ખાવા બનાવવા બેસી ગયો.
મેહુલભાઈ, પિક્ચર ના અંદર લગન થાય ને એટલે પિક્ચર પૂરું થાય.
સાચી વાત ભાવના.
અને આપણી સાચી જિંદગીમાં લગન થાય ને ત્યારે પિક્ચર ચાલુ થાય.
ભાવના, આજે બસમાં મારો રોલ થઈ ગયો.
કઈ રીતે રોલ થયો મેહુલભાઈ?
બસમાં હું જે સીટે બેઠો હતો ને એ સીટની બાજુમાં એક છોકરી ઊભી હતી. એ છોકરીએ એના ફોનમાં રાષ્ટ્રગીત ચાલુ કર્યું એટલે રાષ્ટ્રગીત હોભળીને હું ઊભો થયો અને છોકરી બેસી ગઈ. ભાવના, કંકોત્રીની અંદર પુરુષના નામ આગળ ચમ ચી લખેલું હોય છે?
ચીનો મતલબ ચિંતાગ્રસ્ત.
અને ભાવના, પત્નીના નામ આગળ ચમ અસો લખેલું હોય છે?
આસુનો મતલબ એકલી પણ સો બરોબર.
ભાવના, મમ્મીને મોમ કેવરાય.
સાચી વાત મહેશભાઈ, કેવરાય.
હે મૈશા, મમ્મીને જો મોમ કેવરાય તો સાસુ માને સોસ કેવરાતું હશે નહીં?
મેહુલભાઈ, ઘરે તો તમે બૈરા આગળ ઊંચા અવાજે ચાનું પણ નથી કહી શકતા.
આ ભાવના, નહીં બોલી શકતા બૈરા હમે તો શું થઈ ગયું?
કાલ તો તમે એવી સ્ટોરી લગાવી હતી કે બૈરા હોમો બોલે એ જ સાચો વીર. મહેશભાઈ, તમને અત્યારે ભલે બધા કાળીઓ કહેતા.
ચમ ભાવના?
તમારા લગન આવવા જો, તમારા લગનની પત્રિકામાં તો સુપુત્ર જ લખાશે.
ભાવના, મહેશભાઈની એક જબર વાત મળી છે.
મેહુલભાઈ, શું વાત મળી મહેશભાઈની?
ભાવના, મહેશ એમ કહે છે ને કે હું ઇન્સ્ટાગ્રામમાં કોઈ છોકરીથી વાત નહીં કરતો. આજે મેં એને રૂબરૂ જોયો.
હે મહેશભાઈ, આ વાત સાચી છે?
ના ના ભાવના, મેહુલ તો ખોટો છે આવ.
એ મહેશા, આટલું બધું ખોટું ના બોલ. તું જે રાતે હસી હસીને જે છોકરીથી વાત કરતો હતો ને, એ આઈડી મારી જ હતી.
મેહુલભાઈ, પેલી વાડે શેડા પડે ને ઈ બોરી આવો.
ભાવના, મને નથી આવડતો શેડે બૂટતો.
તો ના આવડતો હોય તો શીખો, એપ ડાઉનલોડ કરો બ્રો. મેહુલભાઈ, તમે જેમ રાતના બરબડતા હતા?
ભાવના, હું શું બરબડતો હતો?
રાતે તમે એમ બરબડતા હતા કે ખાલી ચાર બિસ્કિટ લીધા, તમારે બાર લાફા ચો મારવાના હતા. મેહુલભાઈ, કોઈ છોકરી તમારાથી નફરત કરતી હોય ને તો ખોટું તો લગાડવાનું જ નહીં.
ચમ ભાવના?
તમે ચોક ઈ છોકરીને નંબર આલવાની કોશિશ કરી છે.
આજે ચાર છોકરીઓ જાતી હતી તો મેં મારા દિલને પૂછ્યું, કીધું તને આમાંથી ચઈ ગમે છે? તો દિલે મને શું જવાબ આલ્યો ખબર છે? કે બકા, મારું કામ તો લોહી સપ્લાય કરવાનું છે, તું આ બધી જફામાં મને ના લાય.